નમસ્કાર, એક નવો વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે namo lakshmi yojana વિશેની માહિતી મેળવીશું. યોજનાનું નામ છે namo lakshmi yojana. આ યોજનાનો કોને લાભ મળે? કોઈ પણ વિદ્યાર્થીની એટલે કે બહેનો ધોરણ આઠ પાસ કરીને ધોરણ નવમાં અભ્યાસ કરે છે તેને આ યોજનાનો લાભ મળે છે. કોઈ વિદ્યાર્થી બહેનો ધોરણ નવથી બારનો અભ્યાસ કરે છે તો તેને રૂપિયા પચાસ હજાર સુધીની સહાય મળવાપાત્ર છે, એટલે કે સ્કોલરશીપ મળવાપાત્ર છે. કઈ રીતે મળશે તેની આપણે સંપૂર્ણ માહિતી આજે મેળવીશું. આ યોજનાનો લાભ પ્રાઇવેટ શાળામાં પણ મળવાપાત્ર છે, એટલે કે કોઈ પણ બહેનો ધોરણ આઠ પાસ કરી અને પ્રાઇવેટ શાળામાં ધોરણ નવનો નવનો અભ્યાસ કરવા માગે તો તેને પચાસ હજાર સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર છે. નવ અને ધોરણ દસમાં કેટલી સહાય ચૂકવવામાં આવશે? ધોરણ નવ અને ધોરણ દસમાં કુલ વીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. કઈ રીતના ચૂકવવામાં આવશે? દર મહિને પાંચસો એમ દસ મહિના સુધી વેકેશન સિવાય, એટલે ધોરણ નવમાં પાંચ હજાર રૂપિયા અને ધોરણ દસમાં દર મહિને પાંચસો એમ દસ મહિના સુધી, એટલે પાંચ હજાર રૂપિયા ધોરણ દસમાં, એમ ટોટલ ધોરણ નવ અને ધોરણ દસમાં દસ હજાર સહાય ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના દસ હજાર છે એ ધોરણ દસ પાસ થયે ચૂકવવામાં આવશે. એમ કુલ ધોરણ દસ અને ધોરણ નવમાં વીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. હવે આપણે જોઈશું ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કેટલી સહાય ચૂકવવામાં આવશે. તો ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે, એટલે દર મહિને સાતસો પચાસ એમ દસ મહિના સુધી, એટલે ધોરણ અગિયારમાં સાત હજાર પાંચસો અને ધોરણ બારમાં સાત હજાર પાંચસો એમ ટોટલ પંદર હજાર સહાય ચૂકવવામાં આવશે. અને જે બાકીના પંદર હજાર બાકી રહે તે ધોરણ બાર પાસ થયે ચૂકવવામાં આવશે, એટલે કુલ બંને ધોરણની ત્રીસ હજાર ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. તેમાં એક અગત્યની માહિતી છે કે આ સહાય ડાયરેક્ટ વિદ્યાર્થિનીના માતાના એકાઉન્ટમાં ચૂકવવામાં આવશે. સહાય મેળવવા માટે દર મહિને એંસી ટકાની હાજરી હોવી જરૂરી છે. કોઈ કારણસર કોઈ વિદ્યાર્થીની એક મહિનાની એંસી ટકા હાજરી ન હોય તો તે મહિનાની સ્કોલરશીપ ચૂકવવામાં આવશે નહીં.
કોઈ કારણસર સ્કૂલ છોડી દે તો સહાય મળવાપાત્ર નથી. અને બહુ જ અગત્યનું, કોઈ અન્ય યોજના હેઠળ સ્કોલરશીપનો જો લાભ કોઈ વિદ્યાર્થિનીને મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે મળવાપાત્ર રહેશે. એટલે કોઈ વિદ્યાર્થીને બીજી કોઈ પણ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ તો મળશે જ. તેમાં આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની વાત કરીએ તો એક વિદ્યાર્થીનું આધાર કાર્ડ, પછી માતાનું આધાર કાર્ડ, બેંક પાસબુક માતાની, કારણ કે માતાના એકાઉન્ટમાં જ આ સહાય ચૂકવવામાં આવે છે. પછી લિવિંગ સર્ટિફિકેટ વિદ્યાર્થીનીનું, રેશન કાર્ડ, તેમાં વિદ્યાર્થીનીનું નામ હોવું જરૂરી છે, વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝના ફોટો. જો વિદ્યાર્થીની ખાનગી શાળામાં ધોરણ આઠનો અભ્યાસ કરેલ હોય તો આવકનો દાખલો જોશે. જો સરકારી શાળામાં ધોરણ આઠ પૂર્ણ કરેલ હોય તો આવકના દાખલાની જરૂર નથી. ઉપર મુજબના બધા ડોક્યુમેન્ટ જે શાળામાં ધોરણ નવમાં અભ્યાસ કરવાનો હોય તે શાળામાં આપવાના રહેશે. શાળા દ્વારા તેના ફોર્મ ભરી આપવામાં આવશે. તો જે વિદ્યાર્થીનીઓ ધોરણ આઠ પાસ કરી અને ધોરણ નવમાં અભ્યાસ કરવા માગે છે તેને સરકાર તરફથી નવ, દસ, અગિયાર અને બાર એમ કુલ ચાર ધોરણમાં પચાસ હજાર સુધીની સ્કોલરશીપ આપે છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. આભાર.